યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું, પારસ પણ મજામાં.
હું નથી મજામાં.
કેમ, શું થયું?
હાલ કુકર લાસ્ટ હતી તો મારે તો પગ હજી તો તરે.
તો હવાર હવારમાં કુકરનું એક આ ઢોકણું તૂટેલું હતું ને પારસે ભૂલમાં મૂકી દીધું, તે કુકર જ શું થયું?
રીંગણી ને એ અંદર પેલા એમાં અંદર જતી રહી તે કુકર ખબર નહીં, હું તો પેલું વખત બાર કોમ કરતી હતી, નાખું બધું ભરાઈ ગયું.
તો પારસના હજુ પણ પગ થતરે.
તો ફેમિલી ઢોકણું વાગ્યા વગર આ તો કુકરમાં દાળ મેલી, હવે ચમ ચડશે મને તો એવું થાય.
ફેમિલી, આપણે આવ્યા છીએ, ક્યાં આવ્યા છીએ?
નદી.
તો ફેમિલી, આપણે ઘણા દિવસો પછી આજે નદી આવ્યા છે અને નદીએ તો ફેમિલી જે પવન છે ને જે આમ આમ એકદમ પવન એવો ઠંડો એટલો હ ને એટલું વ્યૂ પણ એટલું મસ્ત અને આમ મજા આવી જાય એવું હ.
બે વાતાવરણ બહુ મસ્ત.
તો આ છે અમારી પાટણની કુંવારિકા નદી અને પેલી સાઈડ છે મેરડીમાનું મંદિર. તો જે પણ પાટણના મેરડીને માનતા હોય એ કોમેન્ટ કરી દેજો.
જોઈ લેજો, અવાજ આવે.
ને આ બાજુ છે આપણું મહાદેવનું મંદિર.
બકા, બકા, અવાજ આવો પેલાનો
હનો અવાજ હનો પણ
આ મોબાઈલમાં આ માઇક પકડે
ચમ માઇક કાઢી નાખી પણ
તો ચાલુ હન
એ ભલે ચાલુ પણ પિન કાઢી નાખી.
નકર પેલા દાન જેવું થાય.
પેલા દાન જેવું આપણને ખબર એટલે નહીં થવા દઈએ. ચેવા ચે દાળ જેવું.
પેલું આપણે માઇકમાં અવાજ બંધ કરી નાખીએ તો
તો એક દિવસ અમે માઇક ચાલુ કરી, આ પિન ભીડાયેલી હતી ને રેકોર્ડિંગ કરી દીધું આખો વિડીયો, ને પછી અડધો કલાક પછી જોયું ને તો રેકોર્ડિંગ જ નહીં, એ પણ અંધારું થઈ ગયેલું.
માઇક બંધ.
એટલે કોઈ બીજો બ્લોગ બનાવવાનો મેળ આવ્યો નહીં. ફેમિલી, ઘણા દિવસ પછી આપણે આવ્યા છીએ અને મને તો મને ને પર્સનલી એમ આવું નદી ને ફરવું બહુ જ ગમે. તો આપણે તમારા બધાના સપોર્ટથી હવે યુટ્યુબ ચેનલ જો હવે મોનિટાઈઝ થઈ ગઈ એટલે ફટાફટ તમારા બધાના દયાથી આપણે ટ્રાવેલ બ્લોગ બનાવવાના છે.
તો ફેમિલી, લાગે હે કે શોર્ટ વિડીયોથી આપણી મોનિટાઇઝેશન થઈ જશે.
ને જો મોનિટાઈઝ થઈ ગયું તો ફેમિલી સપોર્ટ કરો થોડો. ને જો આપણી યુટ્યુબ ચેનલ થઈ ગઈ તો પછી ટ્રાવેલના જ બ્લોગ બનાવવા છે. સારા એવા ધાર્મિક સ્થાનો પર જવું હ, સારા એવા પિકનિક પોઈન્ટ ઉપર જવું હ, અને બધા જ પાંચસો હજાર કિલોમીટર સુધીના સફર કરવું હોય પણ બાઇક ઉપર કરવું, બંનેને એકલાને.
હમ
એક તો રાજસ્થાનમાં રણુજા જવું હોય, જે રામાપીરને માનતા હોય પણ કોમેન્ટ કરજો. અને બીજું ખાટુશ્યામ જવું હોય, પછી આખા જગતનો નાથ એવો દ્વારકાધીશ.
આપડે રણુજા બાઈક લઈને જવાય? આપડે બેન જવું હોય
જવાય જ ને, જવાય, બે દાડા લાગે,
આમ તો જવાય.
જવાય. મારું સપનું રણુજા, દ્વારકા,
છોકરાને હોય ને ટીના બેના ઘેર મેલીને જતો.
આખા વિશ્વનો નાથ મારો દ્વારકાધીશને એના દર્શન કરીએ ને એટલે આપણો હજારો આમ પૂન કરે ને એટલું પૂન મળે જો મારા દ્વારકાના નાથના એની ખાલી ધજાના દર્શન થઈ જાય. ચમ ફેમિલી ગોકુળ મથુરા પણ જવું છે, પણ ધીમે ધીમે તમારા બધાનો સપોર્ટ રહ્યો તો જાશું. પણ મારા આ જગતના નાથના દર્શન થઈ જાય ને એટલે ભાઈ આપણું આમ પવિત્ર થઈ જાય એમ કહેવાય.
રોમાપીરે જવું હે, પેલા તો ઈચ્છા રોમાપીરે જવું.
રોમાપીરે, દ્વારકા ને અઠ્યાવીસ તારીખે મારે પારસની મોનતા હતી, પેટમાં મટ એને દુખાવો ઉપડ્યો તો મટતું નહોતું, તે અઠ્યાવીસ તારીખે આપણે જવાનું છે ખલીપુર. અમે દર બીજે જઈએ તો અઠ્યાવીસ તારીખે બીચ છે. અઠ્યાવીસ તારીખે ને એટલે અષાઢી બીજ તો સત્યાવીસ તારીખે તો બીજ થઈ ને.
હવે ચેવી મેર આવે. હા,
અષાઢી બીજ તો સત્યાવીસ તારીખે ને?
અષાઢી બીજ સત્યાવીસ તારીખે પણ અઠ્યાવીસ તારીખે
ના, અષાઢી બીજ તો એ સત્યાવીસ છે.
સત્યાવીસ તો ચાલે જવું
તો એક કામ કરી ના ચાલે, હું સવારમાં વહેલો એકલો હેડીને દર્શન કરી આવું, પછી આપણે બે બાઇક લઈને જઈએ.
ચાલે.
તો તું તો હેડીએ કે તું હેડીએ કે?
હમ હેડી એક પણ ઘેર કોણ ભાડે અઠ્યાવીસ તારીખે પાછું રંજન પેલું કઢાવા જવાનું અઠ્યાવીસ તારીખ.
હા, બીજા દાડે. હા, એટલે પછી ના હેડીએ કે લોચા વાગે.
હમ
તો ફેમિલી આપણે એકલા વહેલા જઈ આવશું ને પછી પાછા દર્શન કરીને આવી ને પાછા અમે બે દર્શન કરવા જશું.
પહોંચી જઈએ ચાલે
હમ હું તો સવારમાં નીકળી જુ જ ના ચાલે?
તો ચાલે સવારે વહેલા નહીં ચિયો વાર હોય પેલા જોવો પડશે ને.
સવારમાં હવા ઢારા પર દર્શન કરીને આવતો રહું હેડે. ગમે વાર હોય એમાં વાર શું જોવાનું?
એવું નહીં, ઓર્ડર તમારે નાખવાના હોય
ઓર્ડરનું તો હવે નોકરી તો આખી જિંદગી હ. બાકી તો ફેમિલી હવે નીકળીએ આપણે ઘરે ને બધા વિડીયો આપણા થઈ ગયા શૂટ ને ધીમે ધીમે તમારો સપોર્ટ રહ્યો તો હવે પબ્લિકલી વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરવાનું હ.
કેવું મસ્ત.
તો ફેમિલી મસ્ત વાતાવરણ હ.
ઘરમાં તો એટલી ગરમી લાગે ને,
હા, ને ફેમિલી પાટણની આજુબાજુમાં ચોક ખુલ્લા વાતાવરણમાં ઘર ભાડે રહેવા જતું રહેવું, કેમ કે અમારા સમજીવનમાં બધું પેક પેક હે ને એટલે વધારે કંટાળો આવે ને અમે
પેક પેક ને વરસાદનું એકદમ આગળ બધું પાણી ભરાઈ જાય, એના લીધે જાય.
હા ને અમારું ઘર પણ હવે સહન નહીં કરી શકે એમ.
સાચી વાત.
તો તમારા બધાનો સપોર્ટ રહ્યો તો ચોક બહાર જાવું
તો નવું ઘર બનાવશો, નકર પછી ફરતી પછી બહાર લેવા રહેવા જવું પડશે.
ને કે બહાર રહેવા જાવ. ફેમિલી આપણે બહુ જ મહેનતથી આપણો વિડીયો શૂટિંગ કરતા હતા તો પાછળ વિડીયો આપણો બગાડવા આવી ગયા. આપણે જિંદગીમાં પહેલી વાર રીલ બનાવતા હતા ઇન્સ્ટાગ્રામમાં, તો આપણો વિડીયો
કે ગીત પાઉ કેવું નોમ લેવાનું તો છોડો તો આવડી ગયું.
પણ ગમે તે બકા સોશિયલ મીડિયાનો જમાનો, ગમે તે ગમે તે વિડીયો બનાવીએ કે તમે કેવા કેવા બનાવો, અમે કદી કીધું તો આપણો એક વિડીયો બનાવતા હતા આટલા દિવસે તો પણ આપણો વિડીયો બહુ જ ખરાબ કરી નાખ્યો.
હું જોઉં છું એટલી લાઈકો આવી તમારી.
મારમાં ભલે બે લાઈક આવતી
તો કોઈ બે લાઈકો આલે, હું તો નહીં ચાલુ ખ્યાલ.
જોઈને ફેમિલી ઘરના જ આપણા.
એ સાહેબ એ ફેમિલી હે ને મને કદી સપોર્ટ નહીં કરતા. ઓમ કરી પણ માર માર જો ઇન્સ્ટામાં વિડીયો બનાવે તો કદી એમની લાઈક જ ના હોય. બીજા બીજાને કરે, મને ના કરે. ફેમિલી જોઈ શકો છો અહીંયા એકલા નારિયેલ પડ્યા છે નદીમાં. અને ફેમિલી આ તો બધું પડે એવું લાગે.
એવું તો ફેમિલી, આગળ તમે જુઓ, નવો પુલ હે ને આયરો જૂનો પુલ.
પણ આ જૂના પુલ ઉપર લાઈટો બાઈટો બધી છે, પણ હો, પેલામાં નહીં, નવામાં નહીં.
પેલા મને તો આ લાઈટો વિશુ બાપા ઉખાડી પેલા લગાવી દો.
આપણે વાત કરી.
એવું મોદી સાહેબ ને વાત કરી એવું. તો ફેમિલી, ચાલો ફટાફટ હજી આપણે શાકભાજી લેવા જવાનું હે ને પછી આપણે જઈશું ઘરે. તો વિરાટ તો જો મને મેલીને એકલા હેડતા થઈ જાય એમ.